સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે સીડ વિશે જાણીશું. આપણે જો સીડનું કોઈ પેકિંગ લીધું હોય, બહારથી લીધું હોય કે ગમે ત્યાંથી આપણે પેકિંગ લીધું હોય કે ઘરે પેકિંગ લીધું હોય, વાવતા પહેલાં તેને પટ મારી અને ચોવીસ કલાક તેને ખુલ્લું રાખવું જોઈએ. કેમ આપણે ઓક્સિજનની જરૂર પડે જીવવા માટે, એમ દાણાને એ સુસુપ્ત અવસ્થામાં હોય છે, તે એને સજીવ થવા માટે એને ઓક્સિજનની જરૂર પડે છે. તેથી બિયારણ હંમેશા વાવતા પહેલાં ચોવીસ કલાક તેને ખુલ્લું રાખવું જોઈએ, તેથી તેનું સ્ફુરણીકરણ અને ઉગાવો સારો રહે છે. આપણે આજે હાઇબ્રિડ બિયારણ વિશે વાત કરીશું. હાઇબ્રિડ બિયારણ છે તે આપણે હંમેશા એક જ વખત વાવવું જોઈએ. જો એને બીજી વખત વાવવામાં આવે તો તેનાથી અડધું ઉત્પાદન થાય છે. એટલે આપણે હાઇબ્રિડ બિયારણ ખરીદતા પહેલાં આપણે એ હંમેશા સર્ટિફાઈડ અને ખાતરીબંધ હોય તો જ આપણે બિયારણની પસંદગી કરવી જોઈએ. આજે આપણે બીજનું બીજના પ્રામાણિક ભૌતિક શુદ્ધતા કેટલી હોય, જે આપણે બિયારણ હોય કોઈ પણ પ્રકારનું, તે કે આપણે કેટલા ટકા ઉગે તો આપણે તેને વાવવું જોઈએ. બાકી જો આપણે વૈજ્ઞાનિક પદ્ધતિના જો ટકા છે એ જો એના ટકાથી નીચો દર હોય તો આપણે વાવવું જોઈએ નહીં. આપણે આજ પ્રયોગ દ્વારા સમજીશું. દાખલા તરીકે આપણે મગફળી લઈએ. મગફળીમાં આપણે એક તો પહેલાં સેમ્પલ લેવાનું, પછી તેમાંથી સો દાણા આપણે પસંદ કરવાના. સો દાણા પસંદ કરી પછી આપણે તેને જમીનમાં વાવી દેવાના. વાવીને આપણે ચાર પાંચ દિવસ કે છ દિવસ થાય એટલે આપણે ખબર પડી જાય કે તેમાંથી આપણે કેટલા ટકા ઉગ્યા છે. તો આપણે તેને પ્રયોગ દ્વારા સમજીશું. આપણે આ બે ટ્રે લીધી છે, એમાં આપણે પચાસ પચાસ દાણા વાવ્યા છે. તો આપણે મગફળીના સો દાણા લેવાના. કોઈ પણ જાતનો પાક હોય, મગ મગ ચણા, ઘઉં, બાજરો છે, જીરું છે, વરિયાળી છે, કોઈ પણ જાતનો પાક હોય તેમાંથી સો દાણા લેવાના. પછી ત્યાં તેનું અલગ અલગ સ્ફુરણીકરણ હોય છે કે આટલા ટકા થાય તો વાવવા લાયક છે અને આટલા ટકા થાય તો ના વાવવા લાયક છે. મેં તમને ચાર્ટ આપ્યો છે, એ ચાર્ટમાં તમારે જોઈ લેવાનું. આપણે આજે મગફળીનું છે તો આપણે તેના વિશે જાણીશું. મગફળીમાં કેટલું ઉગ્યું છે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ને ચોત્રીસ ઉગ્યા છે આમાં, ચોત્રીસ દાણા પચાસમાંથી. પછી આ ટ્રેમાં કેટલા ઉગ્યા તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ. આમાં આપણે ઉગ્યા છે ચાલીસ દાણા.
એટલે આપણે સો દાણા લીધા હોય મગફળીના, એમાંથી આપણે સિત્તેર દાણા ઉગવા જોઈએ. જો સિત્તેર દાણાથી ઓછા ઉગે તો આપણે એ વાવવું જોઈએ નહીં. કોઈ પણ બિયારણ હોય કે ઘઉં હોય તો પંચ્યાસી ટકા છે, પછી આપણે અડદ, મગ, તુવેર, મઠ એ બધા પંચોતેર ટકા છે. એમ મેં ચાર્ટ આપ્યો, એમાં તમારે જોઈ લેવાનું કે કેટલા દાણા ઉગવા જોઈએ. તો જો એનાથી નીચો ઉગે, મગફળી હોય તો આપણે દાખલા તરીકે સમજીએ કે મગફળી હોય તો આપણે ક્યારેક પચાસ ટકા ઉગે છે, તો આપણે પછી એમાં કઈ લાઈન લેવી? એટલે આપણે પહેલાં કોઈ પણ પાસેથી આપણે મિલમાંથી લઈએ કે ઘરેથી લઈએ, પહેલાં આપણે દાણાને ચેક કરી અને પછી જ બિયારણ લેવું જોઈએ, કારણ કે તેથી આપને ખબર પડે કે જો વાવવા લાયક છે કે નથી. અમુક દાણા પચાસ ટકા ઉગતા હોય તો આપણે આપને ખબર ના પડે. એટલે પ્રયોગ દ્વારા આપણે જે આ પ્રયોગ બતાવ્યો છે એ પ્રયોગ દ્વારા આપણે વાવી અને જોઈ લેવાનું કે સિત્તેર દાણા ઉગે મગફળીના તો આપણે વાવી શકાય. એથી જો ઓછા ઉગે તો આપણે સમજવાનું કે વાવવા લાયક છે નહીં. એટલે આપણે એવી એવી રીતે આપણે ચેક કરી લેવાનું.